વધતી જતી મોંઘવારીના મુદ્દે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે એસટી ટિકિટના ભાવ, ટોલ ટેક્સ, બેંક સેવાઓમાં વધારો કરવામાં આવ્યો છે. સરકાર 5થી 40 રૂપિયા સુધીનો ભાવ વધારો લાગુ કરવા જઈ રહી છે. વર્ષ 2023માં ભાવ વધારો થયા બાદ 2025માં ફરી એક વખત ટોલ ટેક્સમાં વધારો થવાની તૈયારી છે. આ ભાવ વધારાના કારણે ચીજવસ્તુઓના ભાવમાં પણ વધારો થશે, જેની સીધી અસર કરોડો જનતા પર પડશે અને તેમને આ મોંઘવારીનો માર સહન કરવો પડશે. મનીષ દોશીએ વધુમાં કહ્યું, ગુજરાત દેશમાં ટોલ ટેક્સ ઉઘરાવવામાં ત્રીજા નંબર પર છે. છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાંથી 1,87,517 કરોડ રૂપિયાનો ટોલ ટેક્સ વસૂલવામાં આવ્યો છે. તેમણે આક્ષેપ કર્યો કે ટોલ બેફામ રીતે વસૂલવામાં આવી રહ્યું છે અને તેમાં રોક લગાવવી જોઈએ.
બેફામપણે ટોલ વસૂલવાનો જે રીત છે એ રીત ઉપર રોક લાગે. જનતાને સુવિધાના નામે જે લૂંટવામાં આવે છે એના ઉપર રોક લાગે. સરકાર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ ઉપર જનતાને રાહત આપે અને એસટી બસમાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે પણ તાત્કાલિકપણે, જ્યારે ડીઝલના ભાવ વચ્ચે ઘટ્યા હતા ને છતાં જનતા લૂંટાણી હતી, ત્યારે તે પણ ભાવ વધારો પરત ખેંચે તો જ ગુજરાતની જનતાને રાહત મળશે.